મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરતા કર્મચારીને છૂટો કર્યો હોવાની દાજ રાખી ચાવડીગેટ વિસ્તારમાં ત્રણ વ્યક્તિઓએ સરકારી ગાડીને આગને હવાલે કરી. મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ગૌતમભાઈ પરમાર નોકરી કરતા હતા, જેમનું કામ યોગ્ય રીતે નહીં કરતા હોવાને લઈ કોન્ટ્રાક્ટર દ્વારા તેમને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા હતા અને ગૌતમભાઈ પરમાર જે સરકારી વાહન ચલાવતા હતા કે મૂકવા આવ્યા હતા તે સમયે હાજર ભાવેશભાઈ ગૌતમભાઈ પરમારની મસ્તી કરી તેઓ ઉશ્કેરાઈ ગયા હતા. બાદ તેને બે અન્ય મિત્રો સાથે આવી વડવા તલાવડીમાં પાર્કિંગ કરેલા સરકારી વાહનના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. જે સમયે જયદીપભાઈ દેવજીભાઈ વાઘેલા અને ભાવેશભાઈ પરમાર નવાપરા વિસ્તારમાં ગાડી રિપેરિંગ કરવા જતા હતા તે વેળાએ ચાવડી ગેટ પાસે ગૌતમભાઈ પરમાર અને અન્ય બે વ્યક્તિઓએ સરકારી વાહનમાં પેટ્રોલ છાંટી આગને હવાલે કરી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી આગને બુઝાવી હતી. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે ગૌતમભાઈ અને અન્ય બે વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધી ઝડપી લેવા ચક્રગતિમાન કર્યા હતા.
લઉં છું ભાઈ, તો જોઉં છું.
ઓકે, હાલો.
કીધું પેલા લઈ લે.
ભાવેશ.
શું થયું હતું?
એમાં થયું એવું છે કે એ લોકોને ગાડી દેવા અહીંયા ચાવડી ગેટ આવ્યા હતા, ત્યાં નાળા આગળ ફાટકના, રેલવે ફાટકના. તો એ લોકો પેલા પાંચ જણા હતા. પછી એ લોકોએ કાંઈ એમાં દાંતા દાંત મસ્તીમાંથી લપ થઈ હતી. અમારે હારે બે છોકરા હતા, એ લપ થઈ એમાંથી અમે ગાડી લઈ જતા હતા ગેરેજે, તો ગેરેજે લઈ જતા હતા ત્યાં ચાવડી ગેટ પેટ્રોલ છાંટીને ગાડી હળગાવી દીધી. ને ઓલા ભાઈ મારી હારે જે છોકરો હતો એને પણ હળગાવી દીધી. પછી રહી ગયો, પેટ્રોલ તો છાંટી દીધું હતું.
કોણ હતું?
ઓળખું તો શું ભાઈ, બધા ભાઈબંધ જ છે, પણ આ મસ્તીમાંથી બધું થયું છે. એકનું નામ ગૌતમ છે,
બીજું કોણ હતું?
બીજાનું નામ બે, એ બે અલગ જ હતા, એના એના નામ નથી ખબર.
એ ગાડી કોની આગળ? તમારી એકતા જ ભાઈ, તો તમે ગાડી લઈને આવ્યા, તમે બી હારો હતા બધા તે
હા, એ અમારી જ તે. નહીં, અમે અલગ હતા, એ લોકો અહીં બેઠા જ હતા.
કઈ બીજી ગાડીઓ લઈને હતા કઈ?
ના, હોન્ડા હતી એની પાસે, એક જ જણાને, ડ્રાઈવર નથી, જયુ વાઘેલા.
એના નામ?
વાઘેલા જયદીપ.
શેમાં કામ કરો છો ભાઈ?
હું સરદારનગર ડ્રેનેજ વોર્ડમાં.
શું આજે થયું તમારે? આજે શું થયું?
હા, આજે હું ગાડી લઈને અમારા શેઠનો ફોન આવ્યો કે ગાડી નવાપરામાં મૂકવા જવાની છે, તો ત્રણ જણ આવ્યા. ગૌતમ છે નામ એમનું, ગૌતમ પરમાર, સુભાષનગર રહી છે. એની હારે બે કોઈ ભાઈ હતા. એને એમ કે તારે માથાકૂટ કરવી છે, તું કેમ ગાડી હાકીને, એમ કરીને સીધું પેટ્રોલ નાખ્યું માથે અને ગાડી જગાવી.
તમે ક્યાંથી ગાડી લઈ જતા હતા?
આપણે વડવા વડવા તલાવડી આંગણવાડી છે ને ત્યાં આગળ કુંભારવાડા ફાટક, સ્પ્લેન્ડર ગાડી હતી,
કેટલા જણા લોકો શું લઈને હતા? પેટ્રોલમાં શું હતું? પેટ્રોલનો શીશો હતો કે કારણ શું હતું તમને આવું કરવાનું?
પેટ્રોલનો શીશો. કાંઈ ખબર નહીં, મારે કાંઈ ઓળખાણ કે કાંઈ નહીં, ગાડીના હિસાબે એ નાખ્યું આ બધું.
કાંઈ રોડ ઉપર કાંઈ તમારે કાંઈ ટક્કર હતો જૂનો કાંઈ?
કાંઈ મેટર નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હા, ખાલી એક ગૌતમ પરમાર છે ને એ ડ્રાઈવર હતો, એને ઓળખું કે એની ગાડી છે. ત્રણ જણા.